નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
મિત્રો, ચણાની બજારમાં પાંખી ગરાગી વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને ભાવમાં આગામી દિવસોમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ચણાની બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને સારા અને ભાવમાં જો વેપાર સારા આવશે તો ચણાની બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે છે. એ સિવાય ખાસ કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. ચણાના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં મોટી મૂવમેન્ટ નથી, પરંતુ જો વેપાર સારા આવશે તો બજારને ટેકો મળી શકે છે. રાજકોટમાં ચણાની 2000 કટ્ટાની આવક હતી અને ભાવ Gujarat 3માં રૂપિયા 1050 અને સુપર ક્વોલિટીમાં રૂપિયા 1070થી 1100, કાંટાવાળામાં રૂપિયા 1000થી 1200 ભાવ હતા. બિયારણ ક્વોલિટીમાં 3000 કટ્ટાની આવક સામે ભાવ બીટકીના રૂપિયા 1030થી 1075 અને V2માં રૂપિયા 1100થી 1180ના ભાવ હતા. કાબુલી ચણામાં એવરેજ ભાવ રૂપિયા 1400થી 1750 અને સુપર ક્વોલિટીમાં રૂપિયા 1800થી 2100 પ્રતિ મણના ભાવ હતા. નવી દિલ્હીમાં નવા ચણામાં રાજસ્થાન લાઇનના ચણાનો ભાવ રૂપિયા 5850 અને એમપી લાઇનનો ભાવ રૂપિયા 5800 હતો. ભાવમાં રૂપિયા 25નો સુધારો દેખાયો હતો. હાજર બજારમાં ચણાના ભાવ અકોલા દેશીમાં રૂપિયા 5900થી 5925, લાતુર મિલ ક્વોલિટીના ભાવ 5750થી 5800ના હતા. રાયપુર મહારાષ્ટ્ર લાઇનના ભાવ રૂપિયા 6025થી 6050 હતા. ઇન્દોરમાં કાંટાવાળાના નવાના રૂપિયા 6100 ભાવ હતા. ઇન્દોર કાબુલી ચણાનો ભાવ 42-44 કાઉન્ટમાં રૂપિયા 11,100 હતો. તાંજાનિયાના આયાતી નવા ચણાના ભાવ રૂપિયા 5600 હતા. ઓસ્ટ્રેલિયાના ભાવ રૂપિયા 5775 હતા અને સુદાન કાબુલીનો ભાવ રૂપિયા 6500 બોલાયા હતા. તો મિત્રો, આ હતા ચણા બજારના હાલના બજાર ભાવ.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.